ગુજરાત સાયન્સ સિટીમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી. વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ શ્રીમતી મોના ખંધારે લહેરાવ્યો તિરંગો. પંદર ઓગસ્ટના દિવસે સમગ્ર દેશમાં સ્વતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે દેશભરમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી ત્યારે ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી ખાતે પણ આઝાદીના પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ શ્રીમતી મોના ખંધારે રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપી. આ પ્રસંગે ગુજરાત સાયન્સ સિટીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી જે બી વરદના સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ શ્રીમતી મોના ખંધારે સાયન્સ સિટીના અધિકારીઓ અને કર્મચારીઓને સ્વતંત્રતા પર્વની શુભકામના આપતા જણાવ્યું કે આપણે ભાગ્યશાળી છીએ કે સ્વતંત્ર ભારતમાં આપણો જન્મ થયો અને દેશની પ્રગતિના આપણે સાક્ષી બન્યા છીએ.
મારું નામ દિયા શાહ છે. હું સીસીએલ આઈઆઈટી ગાંધીનગરથી આવી છું. અમે અને અમારા સીસીએલના સાથીઓ આજે ગુજરાત સાયન્સ સિટી ગુજરાતમાં આવ્યા છે અને આજે અમે પંદરમી ઓગસ્ટની નિમિત્તે એક વિક્રમ સારાભાઈનું પોર્ટ્રેટ બનાવ્યું છે. એક બિંદી આર્ટથી પોર્ટ્રેટ બનાવ્યું છે, જેમાં છ હજાર નવસો ને સાહીઠ બિંદીઓ વપરાઈ છે. તો બિંદી આર્ટનું પોર્ટ્રેટ એવી રીતે બનાવ્યું છે કે પહેલાં વિક્રમ સારાભાઈની ઇમેજ લીધી છે, એને ગ્રે સ્કેલ કર્યું છે, બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ હટાવ્યું છે અને એના પછી અમારો કોડ રન કરીને એનાથી એક આઉટપુટ જનરેટ કરવામાં આવ્યું છે. એની અંદર એક બાર પત્તાની શીટ છે, એની અંદર.